જય ગિરનારી, જય માતાજી. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે એક રહસ્ય, એક વ્લોગર, એક ફોલોવર્સ
કિલો કિલો આયા ફોલો નીકળશે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
નીકળે રાખે, કારણ કે અમે બહુ બધા ફેમસ થઈ ગયા છે મિત્રો. અને આ બસ છે, જો કે તમે તો જોઈ નહીં હોય. અને મિત્રો, આપણે છે ને એક આપણે ફેમસ માણા અને વ્લોગર છે, એને દેખાડવાના છે અત્યારે. જો કે એનું અત્યારે માર્કેટમાં હાલે છે ને મિલિયનમાં વ્યૂ આવે છે, એ આપણે વ્લોગરને દેખાડવાના છે.
આવ્યા છો, અહીં બે ગયો બકુલભાઈ લાવે છે પૈસા 40
અને એનું નામ છે સંજુ વ્લોગર.
કરવાનું છે ને હાજે જવાનું
अभी मजा आएगा ना भिड़ो।
પ્લાન.
જો આ ફેમસ વ્લોગર છે અને
જય માતાજી, કેમ છે મિત્રો બધાને?
આ મિત્રો ફેમસ વ્લોગર છે ને આના વ્લોગ બહુ હાલે છે. વ્લોગ ઓલું નામ શું છે ચેનલનું?
સંજુ એસપી બ્લોગ છે મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો. મારે કેટલા વ્યૂ ખબર છે? 1 મિલિયન વ્યૂ પહોંચી જાય છે મારા વિડીયોમાં, તો જોઈ લેજો તમે ચેનલ ચેક કરી.
તો મિત્રો, એની ચેનલ ચેક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, 3 મિલિયન સબસ્ક્રાઈબર છે અને તમે ચેક કરી જોજો.
હા, ક્યાં તું આવ્યું?
અને એવું બધું છે ને, અમે અમારા ગામમાં જો કે મળી ગયા હતા અને મિત્રો આવ્યા છે.
હા, હું અહીં હાર્દિક કલાડિયાનો સ્પેશિયલ મળવા આવ્યો છું ગામમાંથી, અહીં બસ સ્ટેન્ડ હેઠળ.
અને હું મિત્રો વ્લોગ બનાવું છું એટલે મને પણ સબસ્ક્રાઈબ કરતા જાજો.
મિત્રો, કોઈને
અને હું થોડોક નાનો ક્રિએટર છું, એ મોટા છે, એટલે મેં એને થોડુંક બધું જાણવા મિત્રો મેં એને અહીંથી આમ જાતા હતા એટલે અમારી થોડીક ઓળખાણ છે એટલે મળી ગયા મિત્રો.
શેરું લઈ લેજે. જાય કે બે
અને પછી હવે આ વ્લોગર છે, જો કે આગળ નીકળી જાય. અને આપણા સંજયભાઈ છે.
માતાજી, ગલુડા કોઈને પાળવા હોય તો લઈ જાવ, બસ સ્ટેન્ડ આવી.
અને મિત્રો, આ મિત્રો મસ્ત ગલુડું છે, ગલુડું નથી <laughs> મોટું છે.
કાળા ધોળા છે. શેરું
હું નામ છે
गजब बेइज्जती है।
શેરું.
શેરું છે. અને આ બધું મિત્રો છે. જો કે આયા મિત્રો એની ટાઈમ અમારા ગામમાં મળે છે.
આ અમારે ડોગીશ ડોન છે, ડોગી
તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, હજી આપણે આગળ દેખાડવાનું છે.
આ ક્યાંની કૂતરી છે? આ કૂતરી ક્યાંની છે?
ફૂલ ફની મિત્રો વિડીયો બનાવવાનો છે,
જર્મની.
જર્મનની કૂતરી છે આ, બતાય.
દેખાડજો. આ જર્મનની કૂતરી છે આ.
હા, જર્મનીની. હા,
તો મિત્રો, આ જર્મનની કૂતરી છે, જો કે તમે જોઈ નહીં હોય એટલે જોઈ લેજો. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આગળ ફરી આગળ ચાલુ કર્યું ને બીજું દેખાડવાનું છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે આ અમારું મકાન નહીં, સોરી મિત્રો,
ये फंस गया सीएम।
આ અમારું ગામ છે, એટલે કે અમારું શહેર, શહેર નહીં આમ ગામ, ગામ છે અમારું. જો કાંઈ બધું બેકગ્રાઉન્ડ ને મસ્ત છે અને બસ સ્ટેન્ડ અમે છે મિત્રો. ને મિત્રો, ડોગેશભાઈ ક્યાં ગયા? આ ડોગેશભાઈ છે. આ મિત્રો સરોવર છે. આપણે સંજયભાઈ. મિત્રો, આગળ આશ્રમ છે અને આ મિત્રો મોટો ડેમ છે. મિત્રો, આપણે આગળ ન વધતા મિત્રો આપણે વ્લોગનો એન્ડ કરવી છે. હવે આપણે પાર્ટ 2માં મિત્રો એક વસ્તુ રહેજો, ડોગેશભાઈને દેખાડવાના તમને, ફેમસ ડોગેશભાઈ. ડોગેશભાઈને તમે આગળ જોઈજો મિત્રો, આપણા ફ્રેન્ડ છે. જોવા આપણા ફ્રેન્ડ છે મિત્રો.
આ એના પર કે એના મિત્ર ડોગેશભાઈના મિત્ર છે. આને મિત્રો આપણે ઘડીક થોડા રમાડવી. ડોગેશભાઈ કોલ બોલ કાંઈ દે, કોલ દે. તો મિત્રો આપણા ડોગેશભાઈ. મિત્રો, હવે અમે નીકળવી છીએ અને વ્લોગનો એન્ડ કરવી છે, તો બધા સબસ્ક્રાઇબ કરતા જાજો, એટલે પાર્ટ 2માં મિત્રો ફૂલ ફની વિડીયો આવી જાય, તો સબસ્ક્રાઇબ કરી દેજો.